I was a lonely
Guys, તો આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે જવાનું છે વગડીએ, ત્યાં ખોડિયારમાં બેસેલા છે. તો આપણે આપણે એકલા નથી, આપણી સાથે આપણો ભાઈબંધ મિહિર પણ છે. ને તમે વિચાર કરતા હશો કે આજ કેમ આ ભાઈ ચશ્મા પહેરેલા, તો આપને આ આંધણી છેલ્લી છે તેના લીધે પહેરેલા છે. વ્લોગમાં જોડાયા રહીજો. આપણો મિત્ર આવી ગયો છે મિહિર, કહી દો આપણે.
સબસ્ક્રાઇબ કરવાનું છે, આપણે વિડીયો ઉતારવા જવાનું છે આમ. હાલો મળીને આજે.
તો ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ અહીંયા વગડીએ માં ખોડિયારના ધામ ઉપર. દોસ્તો, જોડાયા રહેજો આપણી સાથે, તમને થોડોક કુદરતી નજારો બતાવીએ અહીંનો.
તો અમારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને તમારી બધાના સપોર્ટથી આપણે આઠસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે. આપણે કાલ નવા બ્લોગમાં, ત્યાં લગી ગુડ બાય, બાય.